બે મોટી સામાજિક સમસ્યાઓ સાહેબ આપણી સામે અત્યારે. સિનિયર સિટીઝનોનું શું કરવું? એ નવરા છે એટલે ઘરમાં બોજ ગણે છે, કારણ કે અત્યારે બધું હાવ હિસાબી થઈ ગયું છે ને, હાવ હિસાબી. નથી કમાતા તો ગમે ત્યાં મૂકી આવો. નિર્દયતાપૂર્વક આ બધા કાર્યક્રમો આપણી નજર સામે ચાલે છે. અમને તો વૃદ્ધાશ્રમના ઉદ્ઘાટનના આમંત્રણ આવે છે, ત્યાં જાય તો એટલું બધું અંદરથી દિલ વલોવાઈ જાય છે કે ભાઈ આય કોકના બાપ હશે, આય કોકના કાકા હશે, આય કોકનો ભાઈ હશે, આય કોકની મા હશે, અને એને આવું કેમ થતું હશે? અને ત્યાં અંદર જઈને ઘણી વખત મેં તો પૂછપરછ કરી છે તો દીકરા ખાધે પીધે સુખી છે એમ કે છે એના માવતર, તો એના છોકરા વિશે ખોટું નથી બોલી શકતા. વૃદ્ધાશ્રમમાં મૂકેલા મા બાપ પણ પોતાના સંતાન માટે ઘસાતું વાક્ય બોલવા તૈયાર નથી. એ મા બાપના ગુણ છે, પણ એને ભોગવવું પડે છે, એ પણ કટુ વાસ્તવિકતા છે. વ્યવસ્થામાં આપણી પાસે પહેલાં પૈસા નહોતા, આર્થિક રીતે કાંઈ આપણે સદ્ધર નહોતા. 25-30 વર્ષનું જ છે આ જે કાંઈ છે એ, એની પહેલાં કાંઈ હતું જ નહીં. પણ કોઈ વૃદ્ધો દુખી એ નહોતા, નહોતી સગવડતા તોય બંગલા નહોતા, એક ઢાળિયા ફરજા જેવા ઘરમાં રહેતા હતા, ઓસરીમાં હામાં લાંબી લાઈનોમાં બધા હુઈ રહેતા હતા, સામે ઢોર બાંધી દેતા હતા. એટલે ઢોરને કાંક થાય તો ગરધણીને ઉઠાડતા હતા ને ગરધણીને કાંક થાય તો ઢોર રાયડું પાડતા હતા. અરસપરસ બેયનું અનુસંધાન આ એકલા ચાલતું હતું, કોઈ જાતની અગવડ નહોતી પડતી, નભી જતા હતા લોકો. અને હવે ફૂલ ફેસિલિટી આવી ગઈ છે. એટલી જાતના રૂમ આ બધા આર્કિટેક્ટોએ બનાવ્યા છે, ડ્રોઈંગ રૂમ ને ગેસ્ટ રૂમ ને ચાઇલ્ડ રૂમ ને વેરાયટી વેરાયટી, પણ કે બાપ રૂમ ને મા રૂમ નથી. એ ડિઝાઇનમાં આર્કિટેક્ટ કોણ જાણે કેમ ભૂલી ગયા, મારા મગજમાં જ નથી બેહતું. એની વ્યવસ્થા નથી. લાઈફ સ્ટાઇલોમાં જે ફેરફારો થયા છે મિત્રો, સવાર પડતું વડીલો જાગી ગયા હોય, છોકરાઓને ઢબુરી રાખ્યા હોય, હાથે દળતા, હાથે વલોવતા, હાથે વાહિદા કાઢતા, અને બધી જવાબદારીઓ માતાઓ વહન કરતી હતી. પ્રભાતિયું પરોઢ થયું ને પાંગરિયું મન વનવાસળિયું વાગી રે. બહુ સુંદર પ્રભાતી છે. પ્રભાતીમાં મારે નથી જવું, પણ એની પંક્તિમાં જરૂર જવું છે. ઘરને ખૂણે સાવરણી જાગી, એણે સુતા સાવરણાને જગાડ્યો રે. ત્યાં તો ફર્યું ફળિયું ચોકી શેરી, એણે જઈને સુતા ચોકને જગાડ્યો રે. પરોઢ થયું ને પાંગર્યું મન, વનવાસળિયું વાગી રે. કવિ કેટલો જાગૃત હશે. ઘરને ખૂણે સાવરણી જાગી એમ લખ્યું એણે. એમ ક્યારેય એવું ન લખ્યું સાવરણો જાગ્યો. અને પાક્કી ગેરંટી, સાવરણો જાગે જ નહીં. કેવું સુંદર પ્રભાતીજી, કેવું સરસ લાગે. આપણી છાપ કેટલી ખરાબ હશે સાહિત્યકારોમાં. નહીં, માતૃશક્તિના કવિઓ બહુ પક્ષપાતી છે, પક્ષપાતી છે. કારણ એવું એવું સરસ લખે ને એમ કે આપણને ઈર્ષ્યા જ ત્યાં રાખે એમ. માં તે માં, બીજા વગડાના આપણે વાના ખાનામાં રાખ્યા. પણ વિષય એ હતો કે ઘરને ખૂણે આ જાગૃતિ માતા લાવતી હતી. આપણી લાઈફસ્ટાઈલમાં એવડા એવડા ફેરફાર થઈ ગયા કે આપણે ઘરનું કોઈ કામ કરવું એને હવે નાનપ ગણીએ છીએ. અને જો કરવું પડે કોઈને વહુ તરીકે તો સાસુ સામેની મોટી ફરિયાદ છે. સાસુ ને વહુ બે ભેગી થઈને કાંઈ ન કરે તો કામવાળી સિવાય કશું હાલે એવું રહ્યું નથી. તો કામ કોણ કરે, ઘરનું કામ કોણ કરે, એ પ્રશ્નાર્થ આવી ગયો છે. કુટુંબ વ્યવસ્થામાં ફિક્સ હતું એમ કે હા હું ક્લાસ 3 ક્લાસ 1 ઓફિસર એમ, પછી બધા ગેજેટેડ ઓફિસરો નીચે નીચે આવતા જાય અને એકબીજાને પલોટતા હતા, એકબીજાને શીખડાવતા હતા, એકબીજાને સાચવતા હતા. અને સંયુક્ત કુટુંબ, હું જ્યારે પણ બોલું ત્યારે અચૂક એ મારી માન્યતા છે એ બધાની વચ્ચે મૂકું છું કે સંયુક્ત કુટુંબ તો જ હાલે. એ કુટુંબમાં કોઈ એક માતા એક બેન એવી હોવી જોઈએ જે બીજાને ચીંધવાનું કામ ન કરે ને બધું પોતે જ કર્યા રાખે. જોજો, જ્યાં જ્યાં જેના કુટુંબ ભેગા હાલતા હોય, સારા ચાલતા હોય, અચૂક એમાં વિચાર કરજો, એમાં કોઈક એવું પાત્ર હશે કે એણે એ કોઈને ન ઉઠાડે, એ ઉઠી જાય, એ કોઈને ન ચીંધે, એ કરી લે, એ કોઈને ન ધકે, એ સહન કરી લે. એવા જે પાત્રો હોય ને, આજે પણ સંયુક્ત કુટુંબમાં ક્યાંક જવાનું થાય અને એવું પાત્ર મળે તો વિનમ્રતાપૂર્વક એને વંદન અને નમન કરજો. એ પૂજવા લાયક પાત્રો છે, એ આપણી મૂડી છે.
એ ચલાવતા હતા ઘર, એ કુટુંબ ચલાવતા હતા. આ બજેટ બનાવવાવાળા નાણામંત્રીશ્રીઓને ખ્યાલ નથી કે બજેટ શું કહેવાય. સાચ અર્થમાં બજેટ અંગેનો સાચો ખ્યાલ અમારી જગદંબાઓને છે, માતાઓને. ઘરમાં હોય ન હોય અને ગરધણી બેઠા બેઠા હુકમ કર્યા રાખે, બે ગળીને એક મોળી, એક કોફી. તું દુકાનેથી કોઈ દી ખાંડ મોરસ લઈ આવ્યો નથી, એકેય દુકાને તારા નામે ઉધાર મળે એવું નથી, ને તું બે ગળીને એક મોળી બંધ કરી. હવે એવું કોઈ દિવસ અમારી બહેનો કહેવા માટે આવી નહીં. એણે કોઈ દિવસ આવીને દીવાનખાનામાં એમ ન કીધું કે હવે ઉધાર બંધ છે, તું આંટો મારીએ. એ પોતાની આબરૂ ઉપર આડોશ પડોશમાં જઈ અને એના પાલવની હેઠે અમારા ઘરની આબરૂને ઢાંકી રસોડામાં લાવી અને દીવાનખંડમાં પીરસે છે. ઈ બજેટ બનાવે છે, ઈ બજેટ ચલાવે છે. એને વંદન. સગવડતા હોય નકરે શોપિંગના બિલ ચૂકવા રાખે. હું કામ શોપિંગ કરે છે એ મને જ નથી સમજાણું. બોલો, તમે ઘેરે જઈને ખરેખર તપાસ કરજો, ગયા મહિનાના શોપિંગના બંડલ નથી ખોલ્યા હોય, પીડ્યા હોય, એમને પીડ્યા. ક્યાંક વાંચી જાય, ક્યાંક સાંભળી જાય, ક્યાંક જોઈ જાય, એમને મુલામાંથી ઓનલાઈન ઓર્ડર દીધી અને પડીકા ઘરમાં આવીને પીડ્યા હોય ત્યારે એને વ્યવહાર ન કહેવાય. કપાણ હોય, અગવડતા હોય, વિષમ સંજોગો હોય, એમાંય ઘરની વાતને ક્યાંય બહાર કીધા વગર અમારે તો બધું બાપા બહુ ઓહો છે. એમાંય એના માવતરિયા એવા હોય ને જો કોઈ પૂછે કે બેન બા કેમ છે, તો બાપા અમારે તો બહુ સારું છે. એ જે જગદંબાઓ કહે છે ને એના ચરણને વંદન કરો, એના ચરણને વંદન. એ કુટુંબ વ્યવસ્થામાંથી આવતું હતું. એ કોઈ કોલેજમાંથી આ ડિગ્રી કોર્સ મળતા જ નથી. એ તો તમે કુટુંબમાં રહ્યા હો, હાંકડમાં રહ્યા હોય તો એને અનુભવ હોય ને. કોઈક મહેમાન આવે તો આપણે ઊભું થવું પડે, કોઈક મહેમાન આવે તો એની થેલી લેવી પડે, એને સુવાની વ્યવસ્થા કરવી પડે, એ હાજા માંદા હોય તો એની સારવાર કરવી જોઈએ. એવું તો હારે રહ્યા હોય તો બાળકો શીખે ને. એ આપણી કુટુંબ વ્યવસ્થા ન હોવાને કારણે આપણા બાળકોને આ બધું અભ્યાસક્રમ બહારનું થઈ ગયું. એટલે હડે હાટ આખે આખા MBA ને એની ઉપરના કોર્સ કરીને આવે રોકડા.
હા, મેં મળે પપ્પાને હલ્લો કરે, કારણ કે એ આખે આખા કોર્સ બહારનું ભીણ્યા, એને વાંકું વળવું પડે એવું ધ્યાનમાં જ નથી, કારણ કે એણે કોઈને વાંકા વળતા ભાળ્યા નહીં, જોયા નહીં. એટલે હું ઘણી વખત કહું છું, અહીંથી રંજનબેને કીધું એ વાત સાચી છે કે આપણા પગ કળે ત્યારે આપણે યાદ કરવું કે આપણે આપણા બાપુજીના પગ દબાવવાનો ક્યારેય પ્રયાસ કર્યો હતો? આપણે આપણા માતુશ્રીના પગ દબાવવા માટેનો ક્યારેય પ્રમાણિક પ્રયાસ કર્યો હતો? અને આપણે પગ દબાવતા હોય એ આપણા દીકરાઓએ ક્યારેય ભાળ્યું હતું? જો ન ભાળ્યું હોય તો પગ કળતા હોય તો ખેંચ્યા રાખવા, દબાવવા માટેની રાહે ન રહેવું, તો એ સંભાવના છે જ નહીં, એ આવવાનું જ નથી. એ તો તમારે બાળકોને શીખડાવવું જ પડે, દેખાડવું પડે બાળકોને. આ હું ભાષણ કરું એમાંથી બાળકો કંઈ શીખવાનું છે જ નહીં. બાળકો તો જોશે શું કરો છો તમે, આપણે કેવી રીતે જીવીએ છીએ, એ સીધા એને તો સમજણ જ ના હોય. બાળકો અંગેની, યુવાનો અંગેની ફરિયાદ કરતા વડીલો હંમેશા એવું કહેતા હોય, છોકરાઓ માનતા નથી, છોકરાઓ હવે કયામાં નથી. પણ એમાં હું એ નવી પેઢીનો વાંક નથી જોતો. મારો બહુ નમ્ર મત છે કે નવી પેઢીને આ પાણી પાવામાં આપણે ક્યાંક ઓછા ઉતર્યા છીએ. આપણે એને આવું બધું કંઈ વાતાવરણ જ આપ્યું નહીં. હજી સમય મોડો ન થયો હોય તો આ વાતાવરણ આપવા માટેનો પ્રયાસ એ કરવો જોઈએ. મુંબઈની આવા ડાયરાના એક કાર્યક્રમમાં આજ મોદી સાહેબ મન કી બાતમાં ડાયરાનો ઉલ્લેખ કર્યો હતો. ડાયરાની અંદર એક વાર્તા કરેલી આપણા લોકસાહિત્યકારે, મને એણે રૂબરૂ પછી પ્રસંગ કીધેલો. બે જણાનો હાઠાવાળો વડીલ હતા, એ વાડીએથી આવતા હતા ને એના હાથમાં શેરડીનો એક હાંઠો હતો અને એની સામે બે છોકરા દોડ્યા દોડ્યા આવતા હતા. એમાં એક એનો ને એક એના ભાઈનો છોકરો હતો, મોટો ભાઈ હતો આ શેરડીવાળો. બે છોકરા નજીક આવ્યા, હાંઠો એક જ હતો, એટલે એણે ગોઠણે મારીને બે કટકા કરી નાખ્યા, બેને એક એક બટકું આપી દઉં. પણ જેવા બે છોકરા નજીક આવ્યા પછી એને ખ્યાલ આવ્યો કે થળિયું જે હાથમાં છે એની કોઈ નાના ભાઈનો છોકરો આવે છે અને પૂંછડિયું જે હાથમાં છે એની કોઈ એનો છોકરો આવે છે. એટલે નજીક આવ્યા ત્યારે થળિયું એના છોકરાને દેવા હાટુથી એણે આમ કરીને દઈ દીધું, હાથને બદલી નાખ્યા, આંટી પાડી દીધી.
છોકરાઓને તો કાંઈ એવું હોય નહીં, તો બે બટકા લઈને વીઆઈ ગયા ને ખાઈ પીને વીઆઈ ગયા છે. ઘરે ગયા પછી મોટા ભાઈને પોતાને એવો વિચાર આવ્યો, મેં આવું કેમ કર્યું? છોકરા બે આપણા જ હતા, એમાં મેં આવો આડો હાથ આમ મારે કરવાની ક્યાં જરૂર હતી? જેના ભાગમાં જે હતું એ એને મળી જાત, પણ મેં આટલી આટી પાડી દીધી એટલો મારા મનની અંદર ભેદ ઊભો થયો છે, હવે આપણે ભેગું રહેવાય નહીં. એટલે એણે નાના ભાઈને બોલાવીને કીધું, ભાઈ આપણે જુદું થઈ જવું છે, તારે જે જોતું હોય ખેતર, વાડી, ખળા, મકાન જે કાંઈ હોય વ્યવહારે તું લઈ લે. તો નાનો ભાઈ ખૂબ કરગી રહ્યો કે ભાઈ પણ કાંઈ વાંધો નથી, તમને કોઈ કાંઈ કીધું કર્યું હોય, અમારા ઘરના કાંઈ બોલ્યા ચાલ્યા હોય તો એનું કાંઈક કહો, આવી રીતે આપણે નોખું થવાની ક્યાં જરૂર છે? પણ મોટા ભાઈ કીધું કે ના, હવે એ બધું થઈ ગયું જે થવાનું હતું, આપણે હવે ભેગું રાખવાનું નથી. બે નોખા થઈ ગયા. નાનો ભાઈ બહુ રોવે, એને સહન નહોતું થતું, પણ કંઈ કહી શકે નહીં. એમાં ઘણા વર્ષ પછી, 2, 3, 4 વર્ષ વી ગયા પછી એક વખત ખળામાં બે ભાઈ રાતે બેનો પાક તૈયાર થઈ ગયેલો, પણ ખળા બળા બધું બાજુ બાજુમાં જ કરતા હોય, તો બે ભાઈ ત્યાં સીમ રાત્રે સૂતેલા, ખળાનો પાક તૈયાર થઈ ગયેલો, કાંઈક ગુણું ભરેલી ને કાંઈક એમનેમ પડ્યું છે. તો રાત્રે મોટા ભાઈની નીંદર ઉડી, નાનો સૂતો હતો, તેને એમ થયું કે નાનો છે, બચરવાળ છે, ખર્ચા પાણી એને વધારે લાગે, હજી અણસમજુ છે, તો એને મારે 5 ગુણ નાખી દેવી જોઈએ એનામાં, એટલે એને ટેકો રહે. હું કહીશ તો હવે નોખો થઈ ગયો એટલે લેહે નહીં. એટલે એ ઊંઘતો હતો, એમાં એણે એનામાંથી 5 પૂળા એના ઢગલામાં નાખી દીધા અને એ સૂઈ ગયો. ઈશ્વરને કરવું, મોડી રાતે નાનો જઈ ગયો. નાનાને એવો વિચાર આવ્યો કે આ મહેમાન હેમાન બધું મોટાને બહુ લાગે, આપણે ત્યાં કોઈ આવતું નથી, આપણા મહેમાન આવે તો મોટે ભાગે એને ત્યાં જાય છે ચા પાણી પીવાનું જમવાનું, કારણ કે પહેલેથી જ મોટાઓ જ પટલાઈ કરતા, એટલે મોટા ભાગે મોટો હોય એની જવાબદારી હોય, એટલે એ કામકાજ નાના કરતા હોય, મોટા હોય એ વ્યવહાર કરતા હોય, એટલે એને કારણે એને ખર્ચો વધારે લાગે. અને મોટા ભાઈ છે એ કાંઈ આપણીથી જ માગવાના તો છે નહીં કોઈ દી, તો આપણી એ ક્યાંક ફરજ સમજાય કે નહીં, એણે 5 પૂળા લઈને મોટામાં નાખી દીધા. સવારે બે જઈ ગયા, એટલે બે પછી ખળામાં આંટો માર્યો તો ભાઈનો હરખો તાલમેલ મળી ગયો.
તો બેયને આશ્ચર્ય થયું કે આવું કેવી રીતે થયું? એટલે બેયને સમજાણું મને જેવું ઉગ્યું હશે એવું આને ઉગ્યું હશે ને એને ઉગ્યું હશે એવું મને ઉગ્યું હશે. એટલે બે ભાઈ ભેટીને રોયા. પણ નાના ભાઈ કીધું, ભાઈ કયો તો ખરા હવે હાસુકલું હું હતું, હું કામ નોખો કાઢ્યો મને એ. ત્યારે નાના ભાઈને એણે મોટાએ વાત કરી કે આવો ભેદ મારા મનમાં આવી ગયો હતો, એટલે મનેથી એમ થઈ ગયું કે તારા માટે મારે આવો ભેદ ન રખાય, એટલે હું નોખો થયો. તો આ કથા મુંબઈમાં આપણા એક લોક સાહિત્યકારે આવા ડાયરાની અંદર કરી હતી. અને સવારે એનો જ્યાં ઉતારો હતો ત્યાં મોટા ઉદ્યોગ ગૃહના માલિકો બે ભાઈ ગાડી લઈને એને મળવા ગયા કે અમારો કોર્ટમાં કેસ હાલે છે, પાછો ખેંચવા જઈશ, તમારે હારે આવવાનું છે. આ વ્યવસ્થાઓ છે. અદ્ભુત પરંપરાઓનો આ દેશ છે, અદ્ભુત પરંપરા.